દાહોદમાં બન્યા 6 સર્પ દંશના કિસ્સા. વાત છે દાહોદ જિલ્લાની. દાહોદ જિલ્લો જે છે તે આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. ડુંગરાળ પથરાળ વિસ્તારમાં આવેલો આ દાહોદ જિલ્લો જે છે તે તેની પ્રકૃતિ અને સૌંદર્ય માટે ખૂબ જ જાણીતો છે. અહીંયાના જે વન્ય પ્રજાતિ પણ જે છે તે સારી રીતે જોવા મળે છે. ત્યારે વાત છે અહીંના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો જે પોતાના ઘરમાં રહેતા હોય છે અને ત્યાં અત્યારે સર્પદંશના કિસ્સા જે છે તે જોવા મળી રહ્યા છે. 6 જેટલા કિસ્સા દાહોદ જિલ્લામાં જોવા મળ્યા હતા, જેમાં 6 કિસ્સામાંથી સાપ કરડવાથી 3 જેટલા લોકો જે છે તે મૃત્યુ પામ્યા છે, જેમાં બાળકોનો પણ સમાવેશ છે. 6 જેટલા લોકોને સાપે કરડ્યું હતું અને ત્યારબાદ તેઓને સારવાર માટે લાવ્યા હતા, જેમાંથી 3 જેટલા લોકો મૃત્યુ પામી ચૂક્યા છે અને 3 લોકો અત્યારે પણ સારવાર હેઠળ છે. ત્યારે આપ જે વિસ્તારમાં રહો છો ત્યાં દરેક કોઈ પણ કાર્ય કરતા પહેલા ચકાસો કે ઘરમાં કોઈ જીવજંતુ તો નથી, અને ચકાસણી કર્યા બાદ જ જે છે તે વસ્તુનો ઉપયોગ કરો. અત્યારે ચોમાસાની સિઝન છે અને આવા જે છે જીવજંતુઓ જે છે ઘરમાં પ્રવેશતા હોય છે, ત્યારે આ વસ્તુનું ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન રાખવાની અત્યારે જરૂર છે.